નમસ્કાર દર્શક મિત્રો, ડીડી ન્યૂઝ ગુજરાતીના પોડકાસ્ટમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે કેમ ભેગા થયા છીએ એટલા માટે સિગ્નિફિકન્ટ છે કે ભારત જ્યારે સ્વતંત્ર થયો એના પછી બહુ જ ટાંચા સાધનોની સાથે આપણે આ સફરની શરૂઆત કરી. ઘણા બધા સંઘર્ષો, ઘણી બધી તકલીફો આપણે જોઈ અને નાઇન્ટીન સેવન્ટી નાઇનથી આપણે શ્રીહરિકોટાથી સ્પેસ લોન્ચિંગ વ્હીકલની શરૂઆત કરી. આજે ઇસરોએ એટલી મોટી ઉપલબ્ધિ મેળવી છે કે જેને સિગ્નિફિકન્ટ કહી શકાય. વન હંડ્રેડ મિશન શ્રીહરિકોટાથી ઇસરોએ લોન્ચ કર્યું એનવીએસ ટુ સેટેલાઇટના મારફતે. આ જે સફર ખેડી છેલ્લા આટલા વર્ષોની, એમાં બહુ બધા માઇલસ્ટોન ઇસરોએ જોયા. જેમ કે છેલ્લા જ હું થોડાક ગણાવું તો આદિત્ય એલ વન મિશન, પછી સ્ટેશિયો શિવશક્તિ પોઈન્ટ જે આપણે મૂન ઉપર એસ્ટાબ્લિશ કર્યો, હમણાં જ સ્પેડેક્સ મિશન આપણે જોયું કે ભારત વિશ્વનું ચોથું દેશ બન્યું કે જે અંતરિક્ષમાં આ ડોકિંગને અનડોકિંગ કરી શકે અને એ એ ઉપલબ્ધિ મેળવી શકે. આગળના ભવિષ્યની જો વાત કરીએ તો ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન જેવું આપણું એક પોતાનું સ્પેસ સ્ટેશન એસ્ટાબ્લિશ કરવાનો ઇસરોનો એક પ્લાન છે. શુક્રયાન પાઇપલાઇનમાં છે, ચંદ્રયાન બીજા છે, માર્સ મિશન છે. આ બધું ઇસરો આવનારા વર્ષોમાં જોવાનું છે. હમણાં જ ઇસરોમાંથી એવી જાહેરાત થઈ કે આવનારા પાંચ વર્ષોમાં બીજા હંડ્રેડ મિશન આપણે પૂરા કરીશું. એટલે બહુ જ મોટી સફર, બહુ જ એન્થુસિયાસ્ટ મૂડમાં અત્યારે ઇસરો છે અને એ વિષય ઉપર ચર્ચા કરીએ. પણ એમાં ખાસ એ જોઈએ કે શરૂઆત કેવી રીતે થઈ, સંઘર્ષ કયા કયા કર્યા, કયા કયા પોઈન્ટ્સ એવા હતા કે જે બહુ જ ક્રિટિકલ હતા આ માર્કેટ માટે. આવો જાણીએ.
Five, four, three, two, one, zero.
L forty stages are ignited.
Plus five seconds.
મારી સાથે જે ગેસ્ટ જોડાયા છે એમનો પરિચય કરાવું. શ્રી દિલીપભાઈ ભટ્ટ, કે જે પૂર્વ ઇસરોના મેમ્બર છે અને ખાસ તો ડૉક્ટર એપીજે અબ્દુલ કલામના ટીમમાં એ મેમ્બર હતા નાઇન્ટીન સેવન્ટી નાઇનથી. આવો જાણીએ કે આ સફર કેવી રહી, આ ઉપલબ્ધિ કેવી રહી અને આ માઇલસ્ટોન એ કઈ રીતે જોઈ રહ્યા છે. દિલીપભાઈ, આપનું સ્વાગત છે.
જી, thank you. ખાસ તો આ એક ઇસરો જ માટે નહીં પણ ભારત દેશ માટે એક વિશિષ્ટ સિદ્ધિ છે કે આપણે શ્રીહરિકોટાની ધરતી પરથી જે નાઇન્ટીન સેવન્ટી નાઇનથી મોટા રોકેટ લોન્ચિંગની શરૂઆત કરેલી, એમાંનું આ એકસોમું લોન્ચ વ્હીકલ કે જેનો આખો તમે જો એનો જે પથ જુઓ તો શરૂઆત કરી આપણે એસએલવી થ્રી રોકેટથી, જે ભારતનું સ્વનિર્મિત અને આપણું પોતાનું જ બનાવેલું રોકેટ હતું અને આપણો જ પોતાનો સેટેલાઇટ રોહિણી સેટેલાઇટનું આપણે લોન્ચિંગ કરેલું. અને હું એક નસીબદાર હતો કે હું એ પ્રોજેક્ટની અંદર પ્રોજેક્ટ એન્જિનિયર તરીકે જ્યારે અહીંથી સિલેક્ટ થયો અમદાવાદથી, ત્યારે મને ખબર નહીં કે અબ્દુલ કલામ સાહેબ મારા પ્રોજેક્ટ ડાયરેક્ટર ત્યાં હશે.
હમ
અને ત્યાંથી ત્રિવેન્દ્રમથી અમે શ્રીહરિકોટા એક અમારી ઓફિસ સ્થાપી અને સફળ લોન્ચિંગ કર્યા બાદ I came back to Ahmedabad.
હમ
એટલે એ ત્યાંનો જે શ્રીહરિકોટા જે આખો જે ત્યાંનો જે પ્રદેશ છે ત્યાંનો, એની ઘણી બધી વિશેષતા છે, બહુ જ પૌરાણિક પણ છે અને ઇનએક્સેસિબલ ટુ કોમન પબ્લિક એ વખતમાં ત્યારે રાખવામાં આવેલો હતો, કારણ કે આ જે એક્ટિવિટી કરવામાં આવે એ એક્ટિવિટીમાં રોકેટ લોન્ચિંગ જે છે એ એટલી બધી સરળ નથી. એમાં ક્યાં કોઈ પણ મિસશેપ થઈ શકે, ડાયરેક્શનમાં પણ ચેન્જ થઈ શકે. પણ આપણે નોર્મલી એને પૂર્વ દિશામાં, એટલે કે બે ઓફ બેંગાલ તરફ બધા લોન્ચિંગ્સ કરીએ છીએ અને એ રીતે સેટેલાઇટનું આપણે લોન્ચિંગ થાય છે.
આ શ્રીહરિકોટાનું મહત્વ સાયન્ટિફિક વેમાં શું છે અને જે તમે કીધું કે બે ઓફ બેંગાલ બાજુ તમે એને ટ્રેજેક્ટરી આપો છો, એનું શું કારણ?
આ બહુ જ સારો પ્રશ્ન છે. સાયન્ટિફિકલી અને આપણે જોગ્રાફીથી જોઈએ તો આપણને પૂર્વથી પશ્ચિમમાં આપણને સૂર્ય ઉગતો દેખાય છે. એનો અર્થ એમ કે પૃથ્વી જે છે એ પશ્ચિમથી પૂર્વમાં એ એ રોટેટ થાય છે અથવા તો એનું પરિભ્રમણ થાય છે. હવે આ જો આપણી કોણીય ગતિ છે પૃથ્વીની, એનો લાભ લેવો હોય અને રોકેટને ઓછા ફોર્સથી અથવા તો બળથી આપણે લોન્ચિંગ કરવું હોય તો હંમેશા પૂર્વ દિશા તરફ જો આપણે લોન્ચિંગ કરીએ તો એ advantage of angular momentum of the earth આપણને મળે, એટલે કે પૃથ્વીના કોણીય વેગનો લાભ મળે. આપણા ઘણા બધા સેન્ટરને સિલેક્ટ કરવા માટે ડૉક્ટર વિક્રમ સારાભાઈ, પ્રોફેસર સતીશ ધવન, આ બધા છેક નાઇન્ટીન સિક્સટી સેવનથી આ સર્ચ ચાલતી હતી અને શ્રીહરિકોટાને એક આઈડિયલ સ્ટેશન તરીકે આંધ્રપ્રદેશમાં સિલેક્ટ કરવામાં આવ્યું. એટલે આ જે છે એ એ જે એનું લોકેશન છે ત્યાંથી આપણે જ્યારે સોમું લોન્ચ કર્યું ત્યારે બધા રોકેટને લોન્ચિંગ કર્યા પછીથી એ શ્રીલંકા તરફ જાય એ પણ ધ્યાન રાખવાનો કે આંતરરાષ્ટ્રીય નિયમો જે છે એનું પૂર સંપૂર્ણ પાલન કરવું પડે કે દરિયામાં આપણા રોકેટના જે સ્ટેજીસ જે છે એ નીચે પડે ત્યારે કોઈ પણ એ શીપ ઉપર અથવા તો એના ઉપર એ પડવું ન જોઈએ.
બરાબર.
એટલે આની પહેલેથી જાહેરાત કરવી પડે. શ્રીલંકાને બાદ કરી અને વચ્ચેની મિડલ લાઇનમાંથી ઓસ્ટ્રેલિયા તરફ આપણે જવાની ડાયરેક્શન પહેલાં લેવી પડે. અને અમારા જે જે કોઈ જેને આપણે કહીએ કે પોલાર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ્સ છે, એટલે કે ઉત્તર ધ્રુવથી દક્ષિણ ધ્રુવ સુધીની જેની ઓર્બિટ હોય છે, એને આપણે લોન્ચ થયા પછી તરત જ દક્ષિણ ધ્રુવ તરફ એને ઓરિયન્ટ કરી અને એનો ડેવિએશન કરી અને રોકેટને દક્ષિણ ધ્રુવની દિશા તરફ લઈ જવામાં આવે છે.
આ તમે વાત કરી બહુ સરસ છે અને આમાં પ્રશ્નો ઘણા થાય છે યુવાનોને ખાસ. એક તો પીએસએલવી, જીએસએલવી, એસએસએલવી આ બધા શું છે, આમાં ડિફરન્સ શું છે અને આ લો અર્થ ઓર્બિટ અને પોલાર ઓર્બિટ, જીઓ સ્ટેશનરી ઓર્બિટ આ બધામાં ફરક શું છે?
ઓકે, પૃથ્વીની આજુબાજુ આપણે જો અંતરિક્ષની જ્યારે વાત કરીએ ત્યારે મોર દેન થ્રી હંડ્રેડ કિલોમીટર્સથી ઉપર જ્યારે, એટલે કે વધારે જ્યારે જઈએ છીએ ત્યારની જે કક્ષા છે પૃથ્વીની આજુબાજુની ભ્રમણ કક્ષા, એને લિયો એટલે કે લો અર્થ ઓર્બિટ કહેવામાં આવે છે. હવે આ ઓર્બિટમાં રહેવા માટે કોઈ પણ સેટેલાઇટ અથવા પદાર્થને ઓછામાં ઓછું સાત કિલોમીટર પ્રતિ સેકન્ડનો વેગ જોઈએ તો જ એ ત્યાં રહી શકે.
આ જે કહેવાય છે સેન્ટ્રીપેટલ અને સેન્ટ્રીફ્યુગલ, એટલે કેન્દ્રગામી અને કેન્દ્ર ત્યાગી બળો વચ્ચેનું એક આ ઇક્વેશન છે. હવે આનો એક દર નેવું મિનિટે પૃથ્વીની આજુબાજુ પ્રદક્ષિણા સેટેલાઇટ ફરે, પણ પૃથ્વી સાથે ભૂસ્થિત કક્ષામાં જો મૂકવું હોય સેટેલાઇટને તો છત્રીસ હજાર કિલોમીટર દૂર આપણે જઈ અને એને સ્થાપિત કરવો પડે. અને એ એવી કક્ષા છે કે જ્યાં પૃથ્વી ફરી રહી છે, ચોવીસ કલાકમાં એક ચક્ર પૂરું કરે છે, તો એ સેટેલાઇટ પણ છત્રીસ હજાર કિલોમીટર દૂરથી ચોવીસ કલાકમાં એક પ્રદક્ષિણા પૂરી કરે એ જાતનું બંનેને સિંક્રોનસ કરવામાં આવે તો સેટેલાઇટ અને પૃથ્વી રિલેટિવલી એટલે એકબીજાની સાપેક્ષે સ્થિર કહેવાય. એટલે આ એક બીજી ઓર્બિટ છે. આ સિવાય જે પોલાર ઓર્બિટ આપણે કહી એ હંમેશા વિષુવવૃત્તવાળા પ્રદેશ ઉપરની ઓર્બિટ નહીં, પણ ઉત્તર ધ્રુવથી દક્ષિણ ધ્રુવના પ્લેનની અંદર જો કોઈ સેટેલાઇટને મૂકવામાં આવે તો મોટાભાગની રિમોટ સેન્સિંગ એપ્લિકેશન્સ છે, દૂર સંવેદન ઉપગ્રહો, એને પોલાર ઓર્બિટની અંદર મૂકવામાં આવે છે. આને માટેનું રોકેટ પણ પીએસએલવી છે. હવે રોકેટનું જે તમે પૂછ્યું કે વિવિધ પ્રકારના જે છે, એ આપણે શરૂઆત કરી Satellite Launch Vehicle three, S L V three, nineteen seventy નાઇનથી આપણે શરૂઆત કરી. આમાં ચાળીસ કિલોગ્રામનો જ માત્ર રોહિણી ઉપગ્રહ હતો, એના માટે સત્તર ટન વજનનું એસએલવી થ્રી રોકેટ બનાવવું પડ્યું.
હમ હમ
એટલે કે એના જુદા જુદા ચાર સ્ટેજ હોય, એ ચારે ચાર સ્ટેજ સોલિડ રોકેટના બનેલા હોય.
હમ
એટલે આપણે સામાન્ય ભાષામાં કહીએ તો દિવાળીના ફટાકડામાં કેમ સોલિડ ફ્યુઅલ છે, એ પ્રકારના ચાર સ્ટેજ દ્વારા માત્ર ચાળીસ કિલોગ્રામ સેટેલાઇટને લોન્ચ કરી અને ઓર્બિટમાં મૂકવા માટે સત્તર ટન વજન અને લગભગ બાવીસ પોઈન્ટ પાંચ મીટર ઊંચાઈનું એ રોકેટની રચના કરવી પડે.
હમ
હવે આનાથી વધારે વજન જો લઈ જવું હોય તો આપણે માટે એએસએલવી, પીએસએલવી અને જીએસએલવી રોકેટની શ્રેણી બનાવી છે. એટલે એમાં આપણે હાઇબ્રિડ કોમ્બિનેશન પણ કરેલા છે, સોલિડ અને લિક્વિડ, સોલિડ લિક્વિડ અને ક્રાયોજેનિક એન્જિન. અને આ કોમ્બિનેશન કરવાથી આપણે વિવિધ વજનના ઉપગ્રહોને વિવિધ કક્ષામાં મૂકી કરવાની આપણને ક્ષમતા મળે છે. એટલે અત્યારે આપણે જીએસએલવી, ત્યાર પછી એલવીએમ થ્રીમાં પણ આપણે ગયેલા છીએ. એ એલવીએમ થ્રી જે છે એ પણ એડવાન્સ લોન્ચ વ્હીકલ જીએસએલવીનો જ એક પ્રકાર છે, જેને માર્ક થ્રી કહીએ છીએ અમે.
બરાબર.
એટલે બે હજાર કિલોથી અઢી હજાર કિલોગ્રામ સુધીના વજનના સેટેલાઇટને પણ આપણે ભૂસ્થિત કક્ષામાં મૂકી શકીએ એ ક્ષમતા ધરાવે છે.
હમ તમે આજે ક્રાયોજેનિકની વાત કરી, જો હું ખોટો ના હોઉં તો પહેલું ક્રાયોજેનિક આપણે રશિયાથી ઇમ્પોર્ટ કર્યું હતું, બરાબર? તો અત્યારે આત્મનિર્ભર ભારતની દ્રષ્ટિએ જોઈએ તો કેટલા કોમ્પોનન્ટ્સ અને કેટલા ટકા કામ અત્યારે ભારતમાં સેલ્ફ રિલાયન્ટ ભારત થઈ ગયું છે અંતરિક્ષ ક્ષેત્રે?
Very good. આપણે જ્યારે શરૂઆત કરી ત્યારે આ ક્રાયોજેનિક ટેકનોલોજી કોઈ વિશ્વનો દેશ પોતે શેર કરતો નહીં, અને એમાં જે રશિયા, અમેરિકા અને ચીન એમની જે એક એક આગળ પડતી એમની એક મોનોપોલી કહી શકાય એ જાતની આ ટેકનોલોજી હતી. આપણે આ ટેકનોલોજીને શીખ્યા અને આપણા સ્વનિર્મિત ક્રાયોજેનિક એન્જિનની એક રચના કરી, જેને આપણે સીયુએસ કસ ટ્વેન્ટી ફાઇવ, કસ ફિફ્ટીન આ જુદા જુદા એન્જિનો બનાવ્યા છે. હવે આ જે એન્જિન છે એ એન્જિનને સાથે આપણે જો જોઈએ તો ખાસ તો લિક્વિડ હાઇડ્રોજન અને લિક્વિડ ઓક્સિજન એ બે એના પ્રોપેલન્ટ છે.
હમ હમ
અને સૌથી વધારે અમે અમારી ભાષામાં એને એક આઈએસપી કહીએ છીએ, સ્પેસિફિક ઇમ્પલ્સ, એટલે ચારસો પચાસ સેકન્ડથી વધારે સૌથી વધુ ધક્કો આપી શકે એ ક્ષમતા ક્રાયોજેનિક એન્જિનમાં છે.
હમ
એટલે સોલિડ, લિક્વિડ અને ક્રાયોજેનિકમાં શ્રેષ્ઠ પ્રોપેલન્ટ ક્રાયોજેનિક છે.
હમ
હવે આપણે આનાથી પણ આગળ એક બીજું કોમ્બિનેશન કરી રહ્યા છીએ, મિથેન સાથે લિક્વિડ ઓક્સિજનનું એક કોમ્બિનેશન બનાવી અને નેક્સ્ટ જનરેશન લોન્ચ વ્હીકલ ઉપર આપણે જઈ રહ્યા છીએ.
ઓકે, એનજી.
એટલે એનજીએલવી પણ હવે આગામી વર્ષોમાં તમે સાંભળશો.
મારો મારો પ્રશ્ન આ જ હતો હવે નેક્સ્ટ કે એનજીએલવી નેક્સ્ટ જનરેશન આ નવી ટેકનોલોજી કઈ છે, અને બીજું રીયુઝેબલ જે ટેકનોલોજી આપણે યુઝ કરવાના છીએ કે ફરીથી આપણે લોન્ચ પેડને, આ જે લોન્ચિંગ વ્હીકલ્સને ફરીથી યુઝ કરી શકીએ, આ બધી નવી ટેકનોલોજી પર અત્યારે શું કામ થઈ રહ્યું છે?
હા, આમાં એ જ પ્રકારનું છે કે કોઈ પણ લોન્ચિંગ કરવા માટે આપણે જે ધક્કો જોઈએ, જેને આપણે થ્રસ્ટ કહીએ છીએ, એ ખાસ બે બળતણ દ્વારા લિક્વિડમાં લઈ શકાય.
હમ
એક છે ઓક્સિડાઇઝર છે અને બીજું ફ્યુઅલ છે. હવે આ બંને જે છે એમાં અત્યાર સુધી આપણે એને એન ટુ ઓ ફોર અને હાઇડ્રેઝિન એટલે યુએચ, આ બંનેના કોમ્બિનેશનથી આપણે ધક્કો પ્રાપ્ત કરતા હતા. ક્રાયોજેનિક જે છે લિક્વિડ ઓક્સિજન અને લિક્વિડ હાઇડ્રોજનના સંયોજનથી ધક્કો પ્રાપ્ત થાય છે. આનાથી પણ વધારે આ જે લોન્ચિંગ થાય ત્યારે એના પછીના જે સ્ટેજીસ જે છે, જે stage one, stage two, three અને ફોર, એ બધાને દરિયા તરફ પ્રપાત કરી અને નીચે પડે છે. હવે આ વેસ્ટેજ છે એક જાતનો. એનું જે મેન્યુફેક્ચરિંગ કોસ્ટ છે, એમાંની જે ટેકનોલોજી છે, એ બધાને ફરીથી જો આપણે પાછું પ્રાપ્ત કરીએ તો આખી લોન્ચની કોસ્ટમાં મોટો ઘટાડો કરી શકાય. અને વિશ્વના દેશોમાં ખાસ અમેરિકાની પ્રાઇવેટ કંપનીઓ એ આ રોકેટને ઉડાડ્યા પછી એનું જે હેવીએસ્ટ ફર્સ્ટ સ્ટેજ છે એને રિટર્નમાં ફરીથી પાછું ઉતરાણ કરી અને એને રિટ્રાઈવ કરે છે. આપણા જે એનજીએલવી જ્યારે લોન્ચ વ્હીકલ થશે એમાં પણ આપણી ટેકનોલોજી એ દરિયામાં પ્રથમ સ્ટેજને પ્રાપ્ત કરવા માટેની પણ ટેકનોલોજી એમાં સમાવેશ કરેલો હશે. એટલે ફરીથી આપણે એને રિટ્રાઈવ કરી એમાં ફરીથી પ્રોપેલન્ટ ભરી અને રીયુઝ કરી શકીએ અને કોસ્ટ ઓફ પ્રોડક્શન માર્જિનલી ઘટાડી શકીએ.
ઘટાડી, બરાબર. જે હમણાં છેલ્લા પાંચ વર્ષમાં અમુક પ્રોજેક્ટ્સ થયા, જેમ કે આદિત્ય એલ વન છે, પછી સ્ટેચ્યુ ઓફ શિવશક્તિ છે, જે ચંદ્રયાન, જે ચંદ્રમાં આપણે પહોંચ્યા એ જગ્યાએ કે જ્યાં પહોંચવું બહુ જ અઘરું હતું દક્ષિણ ધ્રુવમાં, અને જે આપણે અત્યારે નવી ટેકનોલોજી માટે વાત કરીએ કે શુક્રયાનની વાત ચાલે છે. આ બધા પ્રોજેક્ટ્સ કેવા મહત્વપૂર્ણ હતા અને ઇન્ટરનેશનલ લેવલે આપણને કેટલી પ્રેસ્ટીજ આપી આ પ્રોજેક્ટ છે, શું કહેશો આપ?
આપણે આની જો સૌથી શરૂઆત જોઈએ તો ઇસરોનો આખો પ્રોગ્રામનો જ્યારે વિચાર જ્યારે કરવામાં આવ્યો હતો ત્યારે વિશ્વ કરતાં આપણું વિચાર જરા જુદા પ્રકારનો છે. આખું વિશ્વ જે છે ને વિશ્વયુદ્ધ પછીથી એમના જે મિસાઇલ્સ હતા એમને એણે રોકેટમાં કન્વર્ટ કર્યા અને ત્યાર પછી સેટેલાઇટ બનાવ્યા અને પછી એપ્લિકેશન્સ એટલે કે એનો ઉપયોગ કેમ કરવો એ આપણે શોધ્યો. ભારતમાં અને ડૉક્ટર વિક્રમ સારાભાઈનું આખું ડ્રીમ આનાથી ટોટલ રિવર્સ ડાયરેક્શનમાં હતું કે આપણે પહેલાં એપ્લિકેશન્સ વિચારીએ કે જે કઈ રીતે ગામડાને અને આપણા દેશને ઉપયોગી થઈ શકે, એ એપ્લિકેશન માટેનો કયો સેટેલાઇટ બનાવવો, એને માટેનું રોકેટ કેવું હોવું જોઈએ, અને આમ આપણે રોકેટમાંથી આપણે આગળ વધવાની પ્રયાસ કરેલો. આની વિશ્વએ બહુ જ સારી રીતે નોંધ લીધેલી છે અને સાથે સાથે એસ્ટ્રોફિઝિક્સ અને એસ્ટ્રોનોમીના અભ્યાસ માટે પણ ચંદ્રયાન છે, આદિત્ય એલ વન છે, જેને લાગ્રાન્જે પોઈન્ટ ઉપર આપણે મૂકી અને સૂર્યના અંદરની જે પ્રક્રિયા ચાલી રહી છે, થર્મોન્યુક્લિયર પ્રોસેસ, હાઇડ્રોજનમાંથી હિલિયમનું જે રૂપાંતર છે એ કઈ રીતે થાય છે, એમાંનું ફિઝિક્સ કયું છે, એનો વિષય સ્ટડી કરવા માટે આપણે છેક ત્યાં સુધી પહોંચ્યા. એ ચંદ્રયાનનું જે આપણે જે કર્યું એમાં તો એવો એક વિશિષ્ટ પ્રયોગ ઈસરોએ કરેલો છે જે આપણે પહેલી વાર કરેલો છે. ચંદ્રયાન થ્રી આપણું જ્યારે ગયું એણે સાઉથ પોલ ઉપર લેન્ડિંગ પણ કર્યું, સરસ રીતે કામગીરી પણ કરી કે ચંદ્ર ઉપર કયા તત્વો છે, લેન્ડર, એની ઉપર રોવર, એ બધી કામગીરી પૂરી કરી. હવે અમારું એક પ્રોપલ્શન મોડ્યુલ હતું ને એ ચંદ્રની આજુબાજુ ફરે રાખતું હતું, એમાં લગભગ છસો કિલોગ્રામ જેવું પ્રોપેલન્ટ વધારાનું હજી હતું. હવે આ વધારાનું હતું તો અહીંથી આપણે એવો વિચાર કર્યો કે આપણે એને પાછું બોલાવી શકીએ ફરીથી પૃથ્વી ઉપર. લગભગ આપણે ત્રણ લાખ કિલોમીટરથી વધારે ડિસ્ટન્સની વાત છે આ, તો ફરીથી રીપ્રોગ્રામ કરીને આપણે એ પ્રયોગ પણ સફળતાપૂર્વક કરેલો છે કે એ જે પ્રોપલ્શન મોડ્યુલ ચંદ્રની આજુબાજુ ફરતું હતું, જેનું હવે ખાસ કામ નહોતું, એને ફરીથી રીકમાન્ડ આપી અને અર્થની ઓર્બિટ સાથે આપણે એને નજીક લાવ્યા છીએ. એટલે આ કરી અને આપણે એ બતાવીએ છીએ કે ચંદ્ર માટે ફ્યુચરમાં જે રીતે જવું શક્ય છે એમ આવવું પણ આપણે માટે શક્ય હોવું જોઈએ. તો આ કેપેબિલિટી પણ આપણે લીધેલી છે. સેટેલાઇટના ડોકિંગની કેપેબિલિટી આપણે હમણાં જ પ્રૂવ કરી સ્પેડેક્સમાં.
હમ હમ
એમાં નાના નાના વજનના સેટેલાઇટને આપણે ઉપર લઈ જઈ અને કેવી રીતે એને કમ્બાઈન કરી અને મોટા વજનનું એક કોઈ પ્લેટફોર્મ બનાવી શકીએ. એટલે કે જેમ આપણે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે એ જ પ્રકારનું આપણું સ્પેસ સ્ટેશન બનાવવું હોય તો આપણને આ ડોકિંગ ટેકનોલોજી પ્રાપ્ત થવી જોઈએ અને આપણે સફળતાપૂર્વક એ પ્રાપ્ત કરી છે.
સાહેબ, હમણાં આપણે ઇસરોએ સ્પેસમાં પ્લાન્ટેશનનો એક પ્રયાસ કર્યો અને એમાં પણ સફળ થયા.
હમ હમ
તો સ્પેસમાં પ્લાન્ટેશન કરવું કેમ જરૂરી, શું એની મહત્વતા અને કેમ આ સિગ્નિફિકન્ટ છે?
આ આ એટલા માટે જરૂરી છે કે એવા પ્લાન્ટ્સ કે જે આપણને પોષણ આપે, ભવિષ્યમાં જ્યારે એસ્ટ્રોનોટ્સ કોઈ મૂન ઉપર અથવા તો માર્સ પર જશે ત્યાંને ખોરાકની અને ઓક્સિજનની પેલી જરૂરિયાત પડવાની છે, તો એ એવી કઈ વેજીટેશનને આપણે ગ્રો કરી શકીએ સ્પેસમાં કે જે પોતે ત્યાં ઉગી શકે અને લગભગ જેને શૂન્ય ગ્રેવિટી કહીએ એવી પરિસ્થિતિમાં એનો વિકાસ થાય. એ વેજીટેશન અને વનસ્પતિઓને આપણે એ જે કોઈ એસ્ટ્રોનોટ અથવા તો અવકાશવીરો ગયા હોય એને ખોરાક તરીકે ઉપયોગ કરી શકે. બીજું, ઓક્સિજન બનાવવા માટેની પણ આપણે એક પ્રક્રિયા કરવી પડશે. તો એવી વનસ્પતિ, જેમ અત્યારે આપણી વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ વાતાવરણમાંથી લે છે અને ઓક્સિજન મુક્ત કરે છે, તો એ ચક્ર પણ ત્યાં ચાલુ કરવા માટેની એક આપણી પાસે આપણી પાસે એક વ્યવસ્થા હોવી જોઈએ. તો એ પણ આપણે સફળતાથી એક નાનો પ્લાન્ટ લઈ ગયા, એનું જર્મિનેશન પણ થયું છે અને એમાંથી ઉગવા માટેની જે જે પરિબળો જોઈએ એ સફળતાપૂર્વક આપણે પાર પાડ્યા છે.
એક છેલ્લો સવાલ કરીશ.
હમ
આર્યભટ્ટથી લઈને જગદીશચંદ્ર બોઝ, જગદીશચંદ્ર બોઝથી લઈને ડૉક્ટર હોમી ભાભા, ડૉક્ટર વિક્રમ સારાભાઈ અને જેમનું નામ કોઈ ના જાણતું હોય એવું વ્યક્તિ આ દેશમાં નહીં હોય કે આ વિશ્વમાં નહીં હોય, આ કેટલી મોટી લીગસી છે ભારત માટે અને યુવાનો સુધી આ વ્યક્તિઓના જીવન ચરિત્ર પહોંચે એ કેટલું જરૂરી છે આજના સમયમાં?
હમ આ આ ખાસ અગત્યનું એટલા માટે છે કે આપણે આપણા પૌરાણિક ગ્રંથો અને પૌરાણિક વેદ સુધી જો આપણે પાછળ બેક હિસ્ટ્રીમાં જઈએ તો એસ્ટ્રોનોમી, એસ્ટ્રોફિઝિક્સ અને ફિઝિક્સ, આ બધી વસ્તુઓને જુદા જુદા શ્લોકના સ્વરૂપમાં પણ આપણી બૃહદ સંહિતાઓ છે, ઉપનિષદ છે, એમાં લખેલું તો હતું જ, પણ એનું ઇન્ટરપ્રિટેશન અને એને સમજવા માટેનું એક આપણી પાસે વ્યવસ્થિત આપણે એક શૈક્ષણિક એવું વાતાવરણ નહોતું. હવે એક આખો એક આપણે કહીએ કે કન્સેપ્ટ ઊભો થયો છે. એક બાજુથી ઇસરો પોતે પ્રાયોગિક બધી જ સફળતાઓ મેળવી રહ્યું છે, તો ત્યારે બીજી બાજુ આપણા જ ગ્રંથો અને આપણા જ નોલેજમાં ડીપમાં આપણે અંદર જઈને એ વસ્તુને બંનેને કેમ એકબીજા સાથે સમાવેશ કરી શકીએ, એ એક બંનેનો સમાવેશ આગળ જતા યુવાનો માટે ખૂબ જ એમને ઉપયોગી તો થશે જ, પણ આખા વર્લ્ડ માટે, વિશ્વની માટે, વિશ્વ શાંતિ માટે પણ એક નવો મેસેજ જશે કે નોલેજનો ઉપયોગ શાંતિ, વિશ્વ શાંતિ માટે કઈ રીતે કરી શકાય.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, વસુધૈવ કુટુંબકમની જે આપણી ભાવના છે એને લઈને અત્યારે ભારત આગળ વધી રહ્યું છે. એ સંદર્ભે અત્યારે જે ઇસરો ડેવલપમેન્ટ્સ કરી રહ્યું છે એની પાછળનો ઉદ્દેશ્ય એક જ છે કે હ્યુમેનિટીને કઈ રીતે મદદરૂપ થઈ શકાય, સારું જીવન અને એન્વાયરમેન્ટલ કન્ઝર્વેશનની સાથે, મિશન લાઈફની સાથે આપણે કઈ રીતે આગળ વધી શકીએ, એ બધા કોન્સેપ્ટની સાથે વિજ્ઞાન અને ટેકનોલોજી આપણા દેશની આગળ વધી રહી છે. આપણે આ એપિસોડ એટલા માટે કર્યો કે ઇસરોએ બહુ મોટી સિદ્ધિ મેળવી, પણ સાહેબ ફરી આપણે તમને બોલાવીશું, કારણ કે હજી ઘણી બધી પાઇપલાઇનમાં છે સિદ્ધિઓ ઇસરોની, જે આવનારા વર્ષોમાં આપણે જોવાના છીએ.
એક એક સામાન્ય દાખલો જ આપું કે જ્યારે હું શ્રીહરિકોટા હતો, એ બાવીસ કિલોમીટર સુલુરપેટા નામનું એક ગામ છે, ત્યાંથી દરિયામાં તમારે પુલિકાટ લેકમાંથી પસાર થઈને જવાનું છે.
હમ
હવે આ પુલિકાટ લેકમાં કુદરતી વસાહત જે પક્ષીઓની છે એ ફ્લેમિંગોઝ બર્ડ્સ આવીને વસાહત કરેલી છે, એટલે ત્યાં સેન્ચુરી બનેલી છે. હવે અમારા પ્રોફેસર સતીશ ધવન હતા, ખૂબ જ સરસ રીતે જ્યારે એરોડાયનેમિક્સ અને એરો મિકેનિકલ એન્જિનિયરિંગના નિષ્ણાત હતા, એમણે આ બર્ડ્સને ઉડતા જોયા ને તો એમાંથી એમ જોયું કે બર્ડ્સના એરોડાયનેમિક્સ ઉપર ફિલ્મ બનાવીએ કે જે ફિલ્મ કઈ રીતે લિફ્ટ, ડ્રેગ અને જુદા જુદા ફોર્સિસ બર્ડ્સ ઉપર લાગે છે, તો આપણા રોકેટ્સ અને આપણા એરક્રાફ્ટને પણ એવી પાંખનો શેપ આપી શકાય.
હમ હમ
અને એમણે સુંદર આની ઉપર કામ કરી અને એક ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવેલી છે, બર્ડ્સનું લિફ્ટ, ટેક ઓફ અને લેન્ડિંગ અને એમની પાંખના પ્રકાર, એક એરોડાયનેમિક્સ અને આપણે નેચર, કુદરતી નેચર, પક્ષીઓ સાથે સંયોજિત કરીને એમણે બનાવેલી છે.
તો સાહેબ ફરીથી આપને બોલાવીશું, આપ આ ચર્ચામાં જોડાયા એના માટે ધન્યવાદ.
Thank you, thank you.
તો ગાઈઝ, આ પોડકાસ્ટમાં આટલું જ. ફરીથી કોઈ નવા ટોપિક સાથે આવીશ. Good bye.